અમદાવાદમાં શિયાળો પૂરો થવા છતાં બજારમાં દેશી ટામેટા જોવા ન મળ્યા, કેમ કે આ વર્ષે ગુજરાતમાં દેશી ટામેટાની આવક ઘટી છે, જેના કારણે અમદાવાદના બજારો બેંગાલુરુથી આવતા ટામેટા પર આધાર રાખવો પડે છે. અગાઉ જે ટામેટા સો રૂપિયામાં ચાર કિલો આવતા હતા તે હવે માત્ર બે કિલોગ્રામ જ આવે છે. આ સિવાય લીંબુના ભાવ પણ સો રૂપિયાને પાર પહોંચી ગયા છે, તો લસણનો ભાવ પણ પાંચસો રૂપિયા સુધી પહોંચી જતા મધ્યમ વર્ગનું બજેટ ખોરવાઈ ગયું છે.
આ વખતે શિયાળો પૂરો થવા આવ્યો, પરંતુ બજારમાંથી જાણે દેશી ટામેટા ગાયબ થઈ ગયા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ટામેટાના ભાવ શિયાળામાં જે નીચા જવા જોઈએ તેના બદલે ઉપર ગયા છે અને ક્યાંક મધ્યમવર્ગીય પરિવાર એકવાર શાકભાજી લેતા પહેલા વિચારે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ સાથે જ લસણના ભાવ પણ પાંચસો રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. નિશ્ચિત રૂપે મધ્યમવર્ગીય પરિવાર જો કદાચ લસણ અથવા તો ટામેટા અથવા તો એવી શાકભાજી કે જે સ્વાદમાં વધારો કરે એવી શાકભાજી ખરીદવા જો પહોંચે બજારમાં તો બજેટ ઉપર અસર થાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ટામેટા આપને બતાવીશ કે જે હાલ રૂટીન જે આખા વર્ષ દરમિયાન ટામેટા ચાલે છે, એટલે કે શિયાળામાં સામાન્ય રીતે અપેક્ષા હોય છે દેશી ટામેટાની આવકની, પરંતુ આ વખતે એટલા ટામેટા બજારમાં પહોંચ્યા જ નથી. ક્યાંક જે આવક છે તેમાં ઘટાડો છે ટામેટાની અને એના જ કારણે ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યા છે. આ સાથે જ વાત લસણની કરીએ, કારણ કે લસણ પણ શરીર માટે પણ એટલું જ ઉપયોગી અને સાથે સાથે સ્વાદમાં પણ એ જ વધારો કરે છે, પરંતુ એ પણ પાંચસો રૂપિયા કિલોના ભાવે મળી રહ્યું છે. ઉનાળાની સિઝન છે, લીંબુની અપેક્ષા વધશે, પરંતુ તેના ભાવ પણ અત્યારે એકસો વીસ રૂપિયા કિલો જોવા મળી રહ્યા છે. અને હાલ આપ જોઈ શકો છો કે જે લીંબુ હોય, લસણ હોય, મોટા ભાગની જે શાકભાજી છે એ ભાવમાં એ પ્રકારનો વધારો જોવા મળી રહ્યો છે કે જેના કારણે ક્યાંક મધ્યમવર્ગીય પરિવારને શાકભાજી લેવી હોય તો એકવાર વિચાર કરવો પડે. ગ્રાહક કે જે શાકભાજી લેવા માટે આવી રહ્યા છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, બજારમાં આપે દેશી ટામેટા જોયા ખરી?
દેશી ટામેટા નહીં, પણ જે ટામેટા લાલ છે એટલા મોંઘા થઈ ગયા છે બેન, કે પહેલાં સો રૂપિયામાં ચાર કિલો આવતા હતા, સો કિલો સો રૂપિયામાં બે કિલો આવે છે. અને જે બી મરચાં છે, ગ્રીન વેજીટેબલ છે, ફ્રૂટ છે, જે બી છે, એટલી મોંઘવારી વધી ગઈ છે કે હમ હમણાં જે ધંધા જે છે એ ધંધા બી એટલા બધા નથી, બિઝનેસ બી એટલા બધા નથી, અને મોંઘવારી એટલી વધતી જાય છે, વધતી જાય છે, કોઈ કંટ્રોલ નથી. તો એનો કંઈ રસ્તો?
લીંબુના ભાવ પણ આપે જોયા તો એ ભાવ કેવા લાગ્યા આપને? હજી તો ઉનાળાની શરૂઆત નથી.
લીંબુ બી જે પચાસ સાઠ રૂપિયામાં કિલો મળતા હતા, આજની તારીખમાં એકસો સાઠ રૂપિયા કિલો છે. એટલે બહુ ચાર ગણા ભાવ વધી ગયા છે, પણ કોઈ કંટ્રોલ નથી એની ઉપર.
બિલકુલ, તો મધ્યમવર્ગીય પરિવાર માટે આ એક ચિંતાનો વિષય, કારણ કે એક તરફ આવકના સ્ત્રોત નથી, બીજી તરફ જે મોંઘવારી છે એમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. નિશ્ચિત રૂપે ક્યાંક છૂટક જે બજાર છે એના ઉપર સરકાર કાબુ લાવે તે પ્રકારની અપેક્ષા દરેક મધ્યમવર્ગીય પરિવાર રાખી રહ્યા છે, પરંતુ હાલ ભાવ ઉપર કોઈ પણ અંકુશ નથી. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.